આવજે, અને હા, ઘેર પહોંચીને મેસેજ કરી દેજે મને, હો ને. બાય.
અલી, આ કોણ હતું?
મારી એક ના એક જીગરજાન ફ્રેન્ડ હતી.
હું નોમ છે એનું?
તમારે હું લેવા દેવા એ બધું? તમે તમારું કોમ કરો ને.
અલે હારું, કોક કરીને તો ડિટેલ કાઢવી પડે હોવાની. હવે હું કરું? હા, આઈડિયા.
અબ્બા, અરે અરે, હું તને શું કહેતો કે આપણે તારી પેલી ફ્રેન્ડ નહીં? કઈ લ્યા? અરે, આપણે હમણાં જઈને જે પેલી સના. અલ્યા, ગોડા થઈ ગયા છો હું? એનું નામ સના થોડું છે, એનું નામ તો પ્રિયા છે.
પ્રિયા નોમ છે એમ?
અચ્છા અચ્છા, હા હા, એ બહુ સંસ્કારી લાગે છે હો. હા, ફ્રેન્ડ કની છે એટલે હોય જ ને. હા, એટલે જ પેલી સંસ્કાર સોસાયટીમાં રહેશે હે ને? અરે ના, અરે ના, તો મને આવું બધું કોણ કહેશે? એ તો વૈભવ બંગલોઝમાં રહેશે, ઘર નંબર 7માં.
અચ્છા, વૈભવ બંગલોઝ, ઘર નંબર 7.
હા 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 હા, એ બંગલા એ તો એ બધો બહુ બહુ સંસ્કારી લોકો રહે છે. હા, તારી વાત સાચી છે. હો, સારા લોકો જ છે એ સોસાયટીમાં એ. અરે, હું શું કહું છું કે મારા ફોન ઉપર એક અનનોન નંબર થી કોલ આવે છે, એ તારી બેનપણીનો તો નહીં? એ તમને ચમ ફોન કરે? આ તો તારો ફોન કોક દર ના લાગતો હોય એટલે તે આલ્યો હોય કે ભાઈ, તારા જોડે વાત કરવી હોય તો આ નંબર ઉપર એ ફોન કરજો એમ, એટલે કરતી હોય તો ચોક. હા, આલ્યો તો સર, પણ એ કોઈ દાડો તમને ફોન ના કરે. બોલજો, કયો નંબર છે? હા હા, નંબર છે 9873298341. અલ્યા ના અલ્યા, એનો નંબર તો 9427456732 છે. હું તમે
સારું હેડ, મન બે નંબર આવી છે, હું જતો આવું હો ને.
અલ્યા, એમાં મને હું કયો છો? આ માણસ તો ગયરો થયો તો એને એનપણની આદત નહીં ભૂલ્યો. જલ્દી જો ને કે ચડ્ડી બગાડ્યો હમણાં.
હા, હલો, પ્રિયાબેન વાત કરો છો? હું ચંદુ, તમારી ઓલી જીગરજાન બેનપણી રાજવી છે ને એનો ભાઈ, અરે એનો ઘરવાળો.